પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ મથકે વ્યાજખોરો દ્વારા થતી હેરાનગતિના મુદ્દાઓને ઉકેલવા માટે અને વ્યાજખોરોના ત્રાસથી બચવા માટે પોલીસ દ્વારા એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં શહેરા નગર સહિત ગ્રામ્ય વિસ્તારના નાગરિકો હાજર રહ્યા. gujarat રાજ્યમાં કેટલીક જગ્યાએ વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને કેટલાક સુસાઇડ કરવાના બનાવ બનતા હોય છે. વ્યાજખોરો દ્વારા થતી હેરાનગતિના મુદ્દાઓને ઉકેલવા માટે તેમજ વ્યાજખોરોના ત્રાસને ડામવા માટે હાલ પોલીસ દ્વારા લોક દરબાર યોજાતો હોય છે, જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ મથકના પીઆઈ આર કે રાજપૂતના અધ્યક્ષ સ્થાને લોક દરબાર યોજાયો. પીઆઈ આર કે રાજપૂતે ઉપસ્થિત નાગરિકોને વ્યાજખોરોના ત્રાસને ડામવા માટે વ્યાજખોરોથી બચવા સહિત વ્યાજખોરો બાબતે ચર્ચા કરી વ્યાજના કિસ્સાઓમાંથી બહાર આપવાની સમજ આપી હતી. જણાવ્યું હતું કે કોઈપણ વ્યાજખોર ખોટી રીતે ડબલ વ્યાજ વસૂલતો હોય કે વધુ વ્યાજ માટે હેરાન કરતો હોય તો પોલીસને જાણ કરવી. વ્યાજખોરો સામે યોજાયેલ લોક દરબારમાં વ્યાજખોરોનો ભોગ બનેલા 2 થી 3 નાગરિકોએ વ્યાજખોરોને લગતી અલગ અલગ પ્રકારની રજૂઆત કરી. એક નાગરિકે વ્યાજે રૂપિયા 40,000ની જગ્યાએ અત્યાર સુધી 3 ગણી રકમ વ્યાજખોરને ચૂકવી છે, છતાં હજુ પણ રૂપિયાની માંગણી કરતો હોવાની રજૂઆત કરી છે. જ્યારે બીજા એક નાગરિકે સોની પાસે ગીરવી પેટે સોના ચાંદીના દાગીના મૂકી વ્યાજે રૂપિયા લીધા હતા, તે દાગીના છોડાવવા માટે વ્યાજ આપનાર સોની ભોગ બનનાર પાસેથી બમણી રકમની માંગ કરતો હોવાની રજૂઆત કરી હતી.
અહીંયા પોલીસ સ્ટેશનની અંદર પીએસઆઈ સાહેબે લોક દરબારનો કાર્યક્રમ રાખવાથી મને જાણ થતાં હું એમના દરબારમાં હાજરી આપી છે. મેં 2016ની અંદર પર્વતસિંહ ભાવસિંહ પટેલ પાસેથી 40,000 રૂપિયા લીધા હતા. 40,000 રૂપિયા લીધા હતા. એના મેં 2018 અને 19 સુધીમાં 90,000 રૂપિયા હું આપી ચૂક્યો અને મેં 2018-19 સુધીમાં 90,000 રૂપિયા આપતા મારી પાસે 1,67,000ની માંગણી કરી રહ્યો છે 2023માં. અને આના વિશે પોલીસ સ્ટેશનમાં 8મા મહિનાની અંદર મેં અરજી આપી 2023માં અને એસપી સાહેબને બી આપી હતી 9મા મહિનાની અંદર.
આજ રોજ માન્ય સરકારશ્રી નવા દ્વારા ગેરકાયદેસર રીતે વ્યાજખોરો દ્વારા જે નાણાકીય રીતે જે વીજ ચક્ર ઊભું થયું છે વ્યાજખોરોનું, એની નાબૂદી અનુસંધાન સરકારશ્રી તરફથી એક પગલું ભરવામાં આવ્યું છે. તેમાં દરેક જિલ્લા તરફથી વ્યાજખોરો વિરુદ્ધમાં કોઈ પણ માણસો અરજી આપે તેના વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને કાર્યવાહી અનુસંધાને જે વ્યાજખોરીમાં ફસાયા હોય તેવા માણસોને તેમાંથી મુક્ત કરવા બાબતનો એક અભિગમ અપનાવ્યો છે. જેના અનુસંધાને આજરોજ શહેરા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવેલું. લોક દરબારમાં આજુબાજુના ગામડાઓના પ્રચાર કરીને આજરોજ ખાસ સારી એવી સંખ્યામાં હાજર રહેલા અને તેઓને રૂબરૂમાં વ્યાજ બાબતને લગતી તમામ સમજમાં આપવામાં આવી અને વ્યાજ વીજ ચક્રમાંથી કેવી રીતે નાબૂદ થવું તે બાબતની પણ સમજ કરવામાં આવી છે. જે વ્યાજના ચક્રમાં ફસાયા છે અને જે પોલીસ સમક્ષ આવી નથી શકતા તેઓને મનમાં રહેલી બીકને દૂર કરીને કેવી રીતે પોલીસનો સાથ સરકાર લેવો અને કેવી રીતે વીજ ચક્રમાંથી નાબૂદ થવું તે બાબતોની પણ સમજ આપી છે. એમાં ગામના આગેવાનોને આ બાબતની સંપૂર્ણ સમજ આપવામાં આવી છે. અત્યારમાં લોકદરબારમાં બે રજૂઆત આવી છે, જેમાં એવું છે કે એક વ્યાજે લીધેલા પૈસા છે અને ઘણા સમયથી વ્યાજ ભર્યું છે અને વ્યાજની સંખ્યા ઘણી લાંબી થઈ ગઈ છે અને જે જે ભોગ બનનાર ભરી શકે તેમ નથી. તે બાબતની એક અરજી આપી છે. એ અરજી બાબતે પ્રાથમિક ધોરણે નિવેદન લેવામાં આવ્યા છે અને તપાસ તાત્કાલિક ધોરણે આદરવામાં આવી છે.
રજૂઆત કરી સાહેબ, મેં રકમ આપેલી હતી અને હું મારી પાછી માંગવા તૈયાર છું, મને હાલતા નથી. વ્યાજ ભર્યું છે 2,60,000 રૂપિયા વ્યાજ ભર્યું છે. 2021થી ભરતો ભરતો આ 2024 ત્રીજા મહિના સુધી વ્યાજ ભર્યું છે. મારી રકમ લેવા ગયો તો મને કે 25 લાખ રૂપિયા મને ઉપર હાલ તો તને રકમ આલું. મેં કહ્યું 25 લાખ રૂપિયા હો ના, વ્યાજ વધારે લગાવી દીધું અને મને રકમ પાછી હાલતો નથી. મેં સંબંધિત સગાને લઈ આવ્યો છું, બધા મને મારવા આવે છે. તો હું પોલીસ સ્ટેશને આવેલો, બે ત્રણ ઓટા મને મારવા હારું લોકો મને મારવા આવ્યા. તો મેં સાહેબ મેં કીધું કે હું આ તમને રકમ કરી આલીશ, પણ મને આપવા તો દો, તો મને આપતો નથી. શું મેં લીધેલા પહેલા 7 લાખ રૂપિયા લીધેલા,
કેટલો સમય થયો?
આજે 2021માં લીધા હતા. એ વ્યાજ તો ભર્યું જ છે ઠેઠ સુધી. મેં ભરતો ભરતો હમણાં સુધી આવ્યો, ત્રીજા મહિને તો વ્યાજ તો ઘણું ભરી દીધું સાહેબ, ડબલ.
અત્યાર સુધી કેટલું વ્યાજ ભર્યું? પછી રકમ લેવા તમે ગયા હતા?
આ રકમ લેવા ગયા હતા, મારા પપ્પાને બધા લઈને લેવા ગયા હતા રકમ. તો રકમ ઉપર કે 25 લાખ ઉપર તું આપ તો પછી તને રકમ આલું. મેં કીધું રકમ ઉપર એટલો બધું પૈસા કેમ એમ? તો કે એટલું વ્યાજ થયું એમ, ડબલ પૈસા લઈ ગયો છે એમ કે. એટલે પછી મેં કીધું કે ભાઈ મારી પણ પૈસા નથી એટલા બધા, તો મને પાછી રકમ આલતા હગા પાસે હું પૈસા લઈને આવું, જે પૈસા લીધેલા હું તને વ્યાજ તો આલેલું છે, તો મને આપી દે. તારે વરસ થઈ ગયું છે. મને રજૂઆત પેલી અહીં પોલીસ સ્ટેશન મેં હમણાં કરી છે.
કોઈ અરજી બરજી કરી છે?
આ અરજી આપી છે.
કઈ જગ્યાએ આપી?
આ પોલીસ સ્ટેશન.
ક્યારે આપી?
હમણાં જ આપી છે, 2-3 દાડા પહેલા.
Iqbal Shaikh, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.